તારું કોમું હોય. હોંભળજે હોંભળજે, ડોક્ટર છૂટી પડે હજી, અરે રે દુનિયા છૂટી પડે. રિપોર્ટ પેલા રિઝલ્ટ આલે એ તો મારી સલાહ સિકોતર તારું કોમું હોય. આવજે આવજે મારો આઈક્યોનો અમરિયા ધોણી આલનારી દેવી આવો રે બાપા પ્રભુ મારા. અને મારી સિકોતર આવતી હોય અને ત્યારે ગાવાનું મન થાય અને મારા ભાઈની ફરમાઈશ હોય. પછી ભુવા પાણી કરવા ગયા તા ભુવા મારા, ભુવા પાણી કરવા ગયા તા ભુવા મારા. દોડ આલી ધૂણવા આયા સિકોતર મારા, દોડ આલી ધૂણવા આયા સિકોતર મારા. દાદેણો ના દેશમાં કોમરું દેશમાં ખભે નાખ્યો કે હણ પાઘડી વાળા વે હમો. પછી જ્યાં જ્યાં ઘૂઘરા વાગતા હતા. ભુવાજી આવતા હતા, માતાને લાવતા હતા, ભુવાજી આવતા હતા, સિકોતર લાવતા હતા. માં આજો.
કોટવારપણું કરવા બેઠા કે રમત કરવા બેઠા ભાઈ? મને સમજણ
માં
હું કરવા બેઠા છો તમે?
માં
કદાચ જગા સામાન્ય ચોકડિયા ધોન નહીં રાખો ને તો ધોળ ધોણી ધોણી થઈ જશે. સાંભળી લે, સામાન્ય ચોકડીઓ તો કદાચ કોઈથી હચવાયું નહીં હોય. જો ભાઈ સમય હચવાઈ જશે અને ચોઘડિયો હચવાઈ જવાનો બેરો પાર થઈ જશે. પણ સમય ચોઘડિયો હચવાયું નહીં, દેવ આવીને જતો રહ્યો અને તમને ખમા મજા કહેવાનું ભૂલી ગયો દેવ, તો તમારી ખમા મજા નહીં થવાની. અને કહેવાથી નહીં થવાની ભાઈ, એના માટે રચના કરવી પડશે, એના માટે મહેનત કરવી પડશે. ખમાન મજા એમનામ નહીં થતી. જગા બધા મહિનાથી રાત ઉજાગરા કર્યા છે તમે, અને હું કદાચ આ કર્યા માટે તમારા માટે બે શબ્દો કહેવા ના રહ્યો તો હું સિકોતર ફીટી જતો. પણ તમે કદાચ તમારા ગોઠવણમાં પડી જશો, તમારી વાતોમાં પડી જશો.